તાપી માતાની સ્થાપના મુલતાઈ બિંદુ પર્વત પર.
બસ એટલું જ.
ને અહીં જ સૂર્યયાગ કરવામાં આવ્યો. આવતીકાલથી અઢાર, ઓગણીસ, વીસ તારીખ અહીં સૂર્યયાગ છે. સુરતના શ્રી વિશ્વનાથ અવધૂતની કૃપાથી અહીં અહીંયા પૂજ્ય શ્રી તાપી માતાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાં તમારો સખા સંજય બોડીવાલા સપરિવાર આ સૂર્યયાગના સાક્ષી થવા આવ્યો છું. આપ સર્વે સખાઓ પણ તાપી માતાના દર્શન કરી લો. શ્રી ગુરુદેવ દત્ત.